શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડી જાય એવો ગરમા ગરમ અને બહાર લારી પર મળે એવો ટેસ્ટી અને ખાવામાં એકદમ સોફ્ટ એવો પાપડીનો લોટ કે ખીચું આજે આપણે ઘરે બનાવીશું અને એ પણ પરફેક્ટ માપ સાથે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ગુજરાતનું ફેમસ ખીચું બનાવવા માટે સૌથી પહેલાં ગેસ ઓન કરી એક પેનમાં દોઢ કપ પાણી ઉમેરીશું. આપણે એક કપ ચોખાના લોટમાંથી ખીચું બનાવવાનું છે, તો એના માટે આપણે દોઢ કપ પાણી ઉમેરવાનું છે. ગેસની હાઈ ફ્લેમ પર પાણી એકદમ સરસ ગરમ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન જેટલું જીરું, હાફ ટીસ્પૂન જેટલો અજમો, એક ટીસ્પૂન જેટલા સફેદ તલ, સાથે જ ખીચુને એકદમ સરસ સોફ્ટ બનાવવા માટે આપણે એમાં વન ફોર ટીસ્પૂન જેટલો કુકિંગ સોડા ઉમેરી દઈશું. કુકિંગ સોડા ઉમેરવો એકદમ ઓપ્શનલ છે, પણ એનાથી ખીચું આપણું એકદમ સરસ સોફ્ટ બનશે. સાથે જ ખીચું આપણું એકદમ સરસ ફ્લેવરફુલ બને એના માટે આપણે એમાં એક ટીસ્પૂન જેટલી આદુની પેસ્ટ અને એક ટીસ્પૂન જેટલી લસણની પેસ્ટ ઉમેરી દઈશું. તીખાશ માટે મેં બે ફાઇન ચોપ કરેલા લીલા મરચાં ઉમેર્યા છે. સાથે જ એક ટેબલ સ્પૂન જેટલા લીલા ચોપ કરેલા ધાણા અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. પાણીને આપણે બેથી ત્રણ મિનિટ સુધી સારી રીતે બોઇલ થવા દેવાનું છે, જેથી બધા જ મસાલાની ફ્લેવર પાણીમાં એકદમ સરસ આવી જાય. તો બેથી ત્રણ જ મિનિટમાં તમે જોઈ શકો છો પાણીમાં એકદમ સરસ બોઇલ આવી ગયા છે. ત્યારે હવે આપણે એમાં ઉમેરીશું એક કપ ચોખાનો લોટ. અહીં ખાસ લોટને તમારે ચાળીને લેવાનો છે અને માપ માટે તમે ઘરમાં રહેલા કોઈપણ કપ કે વાટકીનો ઉપયોગ કરી શકો છો. પણ જે કપથી તમે પાણીનું માપ લો એ જ કપથી લોટનું માપ લેવાનું. બરાબર મિક્સ કરી દઈએ. હવે ગેસને બંધ કરી દેવાનો છે, કારણ કે લોટને આપણે ફક્ત મિક્સ જ કરવાનો છે. જેમ જેમ તમે મિક્સ કરતા જશો ને તેમ તેમ ચોખાનો લોટ બધા જ પાણીને એબ્ઝોર્વ કરી લેશે અને લોટ જેવું તૈયાર થઈ જશે. હવે આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એમાં એક ટેબલ સ્પૂન જેટલું શીંગતેલ ઉમેરી દઈશું. જો તમારી પાસે શીંગતેલ અવેલેબલ ના હોય તો તમારા ઘરમાં જે પણ રિફાઇન્ડ ઓઇલ ખવાતું હોય એ એક ટેબલ સ્પૂન જેટલું ઉમેરી દેવાનું. બરાબર મિક્સ કરી અને ઢાંકીને આપણે એને દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈએ, જેથી ચોખાનો લોટ પાણીને એબ્ઝોર્વ કરી અને એકદમ સરસ સોફ્ટ બની જાય. દસેક મિનિટ પછી ઢાંકણ ખોલી લઈએ અને તમે જોઈ શકો છો લોટ એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. હવે આ લોટને બનતા બહુ વાર નહીં લાગે, આપણે એને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈએ. અને હવે લોટ હલકો એવો ગરમ હોય ત્યારે તેલવાળા હાથ કરી લોટને સારી રીતે મસળી લઈએ. લોટ જો વધારે ગરમ હોય તો થોડો ઠંડો થઈ જાય ત્યાર પછી તમારે મસળવાનો. તો આપણે જેમ લોટ બાંધીએ એમ બધી બાજુથી લોટને ભેગો કરી અને આ રીતે બરાબર મસળી લેવાનો અને લોટને એકદમ સારી રીતે સોફ્ટ કરી લેવાનો. તો લગભગ એકાદ મિનિટ સુધી મસળી લીધા પછી લોટ આપણો એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. હવે આપણે એના એક સરખા ભાગ કરી લઈએ. લોટની ક્વોન્ટિટી પ્રમાણે તમારે ભાગ કરી લેવાના.
આપણે એના ત્રણ રોલ કરવાના છે, તો એના માટે મેં ત્રણ ભાગ કર્યા છે. હવે આપણે આમાંથી રોલ બનાવી લઈએ. કોઈપણ ફ્લેટ જગ્યા પર તમે એને આ રીતે મસળી અને એનો રોલ વાળી શકો છો, અથવા તો કિચન પ્લેટફોર્મને તેલથી ગ્રીસ કરી એના પર પણ તમે રોલ વાળી શકો. એકદમ ઇઝીલી આનો રોલ તૈયાર થઈ જશે. રોલને સ્ટીમ કર્યા પછી આપણે એને કટ કરવાનો છે. તો તમારી ચોઈસ પ્રમાણે તમારે એને પાતળા કે જાડા જેવા બનાવવા હોય એ રીતના રોલ તૈયાર કરી લેવાના. તો એક રોલ મેં તૈયાર કરી લીધો અને સેમ એવી જ રીતે બાકીના રોલ પણ હું તૈયાર કરી લઈશ. તો ત્રણેય રોલ મેં આ રીતે તૈયાર કરી લીધા છે. હવે આપણે એને સ્ટીમ કરવાના છે. તો સ્ટીમરની કાણાવાળી પ્લેટને સારી રીતે તેલથી ગ્રીસ કરી લઈએ. અહીં જો તમારી પાસે સ્ટીમર ના હોય તો કોઈપણ કાણાવાળી પ્લેટ લઈ અને પહોળી કઢાઈ કે તપેલામાં ઢાંકણ ઢાંકી અને તમે એને સ્ટીમ કરી શકો છો. હવે તૈયાર કરેલા લોટને તેલથી સારી રીતે ગ્રીસ કરેલી પ્લેટ પર મૂકી દઈએ. બીજી બાજુ ગેસ પર સ્ટીમરમાં પાણી ગરમ થઈ ગયું છે, તો તૈયાર કરેલી પ્લેટને સ્ટીમરમાં મૂકી દઈએ અને ઢાંકણ ઢાંકી અને ગેસની મીડિયમ ફ્લેમ પર પંદર મિનિટ માટે સ્ટીમ કરી લઈએ. પંદર મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો ઢાંકણ ખોલી લઈએ અને ટૂથપીકની મદદથી ચેક કરી લઈએ. તો લોટ આપણો એકદમ પરફેક્ટ સ્ટીમ થઈ ગયો છે. લોટને સ્ટીમરમાંથી બહાર કાઢી લઈએ અને એને કટ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આવો પાપડીનો લોટ બહારનો તો બધાએ જ ખાધો હશે, પણ જો તમે આ રીતે ઘરે બનાવશો ને તો બહારનો પાપડીનો લોટ તો તમે ભૂલી જ જવાના છો. એટલો સરસ ટેસ્ટી અને સોફ્ટ બને છે. તમે જોઈ શકો છો કેટલો સરસ સોફ્ટ બન્યો છે. સેમ એ જ રીતે બધા રોલને આપણે કટ કરી લેવાના છે. નાના મોટા તમને જેટલી સાઇઝના પીસ ગમતા હોય એ રીતે તમે કટ કરી શકો છો. હવે સેમ એ જ રીતે બાકીના રોલને પણ હું કટ કરી લઈશ. શિયાળાની ઠંડીમાં જો આવો ગરમા ગરમ પાપડીનો લોટ ખાવા મળી જાય તો ખરેખર મજા આવી જાય. ગરમા ગરમ લોટને તમે એકલા સિંગતેલ સાથે પણ સર્વ કરી શકો. એક ટેબલ સ્પૂન જેટલું સિંગતેલ ઉમેરી બરાબર મિક્સ કરી દઈએ અને તેલ સાથે લોટ એકદમ સરસ મિક્સ થઈ જાય ને એટલે ઉપરથી થોડો અચારી મસાલો એટલે કે અથાણાનો સંભાર ઉમેરી ફરી એકવાર સારી રીતે મિક્સ કરી દઈએ. ફ્રેન્ડ્સ, આ અગાઉ પણ મેં બે અલગ અલગ ફ્લેવરના પાપડીના લોટની રેસીપી શેર કરેલી છે, તો એ રેસીપી પણ તમે એકવાર ચોક્કસ જોજો, તમને બધાને બહુ જ ગમશે અને એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. આ ગરમા ગરમ પાપડીનો લોટ તમે હસબન્ડને ટિફિન બોક્સમાં, બાળકોને લંચ બોક્સમાં કે સાંજના નાસ્તામાં પણ તમે આ રીતે ટેસ્ટી લોટ બનાવીને તૈયાર કરી શકો. ઠંડો થઈ ગયા પછી પણ આ લોટ એકદમ સરસ આ જ રીતનો સોફ્ટ જ રહેશે. ખાસ કરીને ગરબા ગ્રાઉન્ડના સ્ટોલ પર તમે આ રીતનો પાપડીનો લોટ જરૂરથી ખાધો હશે, પણ બહાર કરતાં પણ વધારે ટેસ્ટી અને સોફ્ટ મારી આ રેસીપીથી લોટ બનાવીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.